ખેડૂત ભાઈઓ, આજના આપણા આ વિશેષ એપિસોડમાં આપણે ચર્ચા કરીશું આપણી નવી ઉનાળુ સિઝનના વાવેતરમાં પાયાના ખાતરોમાં પાયાના મુખ્ય અને ગૌણ પોષક તત્વોની જે કાંઈ જરૂરિયાત હોય એ તમામ જરૂરિયાતો આપણે પાયામાં બે ખાતરો ભેગા કરી અને પૂરી કરી શકીએ છીએ કે કેમ, આ મુદ્દો જે છે આ મુદ્દા પરની આજની આપણી ચર્ચા છે. અને આપણે DAP જેવું ખાતર પાયામાં વાપરીએ છીએ તો DAP માંથી મળતા બે માત્ર મુખ્ય પોષક તત્વોની સાથે બાકીનું ઘટતું એક પોષક તત્વ અને ત્યાર પછીના ત્રણે ત્રણ ગૌણ પોષક તત્વો આપણે એકી સાથે પૂર્તિ કરવી છે તો કયું ખાતર આપણે DAP સાથે મેળવી અને એની પૂર્તિ કરી શકીએ. સાથે સાથે બાકીનું કોઈ પણ ખાતર એટલે કે NPK 12-32-16 આપણે પાયામાં વાપરીએ છીએ તો એમાં આ ખાતરનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ કે કેમ? 20-20-0-13 એટલે કે APS ammonium phosphate sulphate આપણે વાપરીએ છીએ તો ઉપયોગ થઈ શકે છે કે કેમ? અને SSP એટલે કે સિંગલ સુપર ફોસ્ફેટ આપણે વાપરીએ છીએ તો આ ખાતરને આપણે એની અંદર મિશ્રિત કરી અને પાયામાં આપણા કોઈ પણ વાવેતરના પાયામાં આપી શકીએ છીએ કે કેમ? આ મુદ્દાની આજે જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે નવી ઉનાળુ સિઝન માટે કોઈ પણ પાકનું વાવેતર કરવાનું વિચારી રહેલા દરેક દર્શક મિત્રો, ખેડૂત મિત્રો, પછી એ મગફળી હોય, તલ હોય કે કોઈ પણ કઠોળ પાક હોય, ધાન્ય વર્ગનો પાક હોય, કોઈ પણ આપણો પાક હોય, દરેક પાક માટે સમાન ધોરણે પાયાના ખાતર તરીકે જે જરૂરી તત્વો છે એ જરૂરી તત્વો બે પ્રકારના ખાતરોને માત્ર મેળવી અને આપણે કેવી રીતે પૂરા પાડી શકીએ છીએ એની વિસ્તૃત ચર્ચા જ્યારે કરીએ છીએ ત્યારે આજની આપણી આ ચર્ચામાં, આ એપિસોડમાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે જે આપણે ચર્ચા કરીએ છીએ એ ચર્ચા આપણા કોઈ પણ પાકના ઉનાળુ વાવેતરમાં પાયાના ખાતરોમાં જે મુખ્ય ત્રણે ત્રણ પોષક તત્વો અને ગૌણ ત્રણે ત્રણ પોષક તત્વો આપણે એકી સાથે પૂરા પાડી શકીએ અને ઓછામાં ઓછા જુદા જુદા ખાતરો ખરીદ્યા વિના આપણે પૂરા પાડી શકીએ તો એને માટે આપણે કયા ખાતરો ખરીદવાના થાય છે એની આપણે આજે જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે અત્યારનો જે સમય છે એ સમય એટલે ઉનાળુ વાવણીની આગોતરી વાવણીની શરૂઆતને હજી લગભગ 15 દિવસ જેટલો સમય બાકી છે, ત્યારે આ પ્રકારના ખાતરો મેળવવા માટેની જે કાંઈ અનુકૂળતા અને જેટલા દિવસોનો આપણી પાસે પીરિયડ જોઈએ એ પીરિયડને ધ્યાનમાં રાખી અને આજે જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે આજનો દિવસ છે 1 જાન્યુઆરી 2026 એટલે કે નવું વર્ષ આજે ગ્રેગોરિયન પંચાંગ મુજબનું ક્રિશ્ચિયન નવું વર્ષ શરૂ થઈ ગયું છે અને આપણે મોટા ભાગે આપણા તમામ વ્યવહારો અત્યારના સમયમાં હવે ગ્રેગોરિયન પંચાંગના આધારે જ કરીએ છીએ અને આપણી વાવણી કે લણણી સુધીની આપણી ખેતીવાડીની પણ તમામ પ્રક્રિયાઓ આપણે આ પંચાંગના આધારે જ મોટા ભાગે સારી રીતે કરી શકીએ છીએ, કારણ કે એમાં ગરબડો બહુ ઓછી છે. એટલે આપણી ઉનાળુ ઋતુની વાવણીનો સમય એટલે જાન્યુઆરી મહિનાની લગભગ 15 તારીખથી આપણે શરૂઆત ગણીએ વાવણીની, તો છેલ્લો છેલ્લો સમય પાછોતરી વાવણીનો પણ આપણે સમજીએ તો લગભગ ફેબ્રુઆરી મહિનાની 10 તારીખથી લઈને 15 તારીખ સુધીમાં ઉનાળુ વાવેતરમાં કેટલાક મહત્વના પાકોની વાવણી આપણે અવશ્ય આટોપી લેવાની હોય છે. એટલે શરૂઆત જે કરવાની થાય એ જાન્યુઆરી મહિનાના અઠવાડિયા 10 દિવસ પછી આપણે અવશ્ય કોઈને કોઈ રૂપમાં તૈયારી કરવાની રહેતી હોય છે. આજે જે આપણે ચર્ચા કરીએ છીએ એ ચર્ચા આપણા પાયાના ખાતરની, અને પાયાના ખાતરની જ્યારે આપણે જરૂરિયાત ઊભી થાય છે ત્યારે એકંદર આપણે જોઈએ તો દર વર્ષે આપણી એક મુશ્કેલી રહેતી હોય છે વાવણીની નજીકના સમયગાળામાં કે પાયાના ખાતરોની અગવડ કોઈને કોઈ રૂપમાં કોઈને કોઈ વિસ્તારમાં એક, બે કે ત્રણ કોઈને કોઈ આપણી જે જાણીતી બ્રાન્ડ છે, આપણા જે જાણીતા કોમ્બિનેશન છે, એમાંથી એકાદ બે બ્રાન્ડ, એકાદ બે કોમ્બિનેશન આપણને ક્યાંક મળતું હોય, ક્યાંક ન મળતું હોય, આવી અગવડ આપણે કાયમ માટે અનુભવતા હોઈએ છીએ. અને અત્યારે પણ કેટલાક વિસ્તારમાં નવી વાવણી માટેના પાયાના ખાતરમાંથી કેટલીક બ્રાન્ડ અગર તો કેટલાક કોમ્બિનેશનની તકલીફ હશે, જેમ કે કોઈ જગ્યાએ DAP નહીં ઉપલબ્ધ હોય, કોઈ જગ્યાએ 12-32-100 નહીં મળતું હોય, તો કોઈ જગ્યાએ 20-20-0-13 કે SSP ની તકલીફ હશે. પણ આપણે મોટા ભાગે સૌથી વધારે જે ખાતર વાપરવા માટે ટેવાયા છીએ એ ખાતર એટલે આપણું DAP ખાતર. અને DAP ખાતર એની અંદર જે ફોસ્ફરસની સમૃદ્ધિ છે એ સમૃદ્ધિના હિસાબે પાયાના ખાતર તરીકે ફોસ્ફરસ યુક્ત ખાતરના ગ્રેડમાં સૌથી સારામાં સારું ખાતર હોવા છતાં પણ એની અંદરથી માત્ર આપણને બે જ મુખ્ય પોષક તત્વો મળે છે. અને બે મુખ્ય પોષક તત્વો એટલે નાઇટ્રોજન અને ફોસ્ફરસ. સાથે સાથે એનો જે રેશિયો છે એ રેશિયો એકે બાજુથી અનુકૂળ નથી. ખેતીવાડી વિભાગના વૈજ્ઞાનિક સંશોધનોના આધારે જોઈએ તો પ્રમાણ એટલે કે માત્રા દરેક તત્વોની જે રહેવી જોઈએ પાયામાં, એ માત્રાના હિસાબથી એમાં રેશિયો બિલકુલ અનફિટ રેશિયો છે, કારણ કે એની અંદરથી આપણને નાઇટ્રોજન જે મળે છે એ માત્ર 18% મળે છે અને ફોસ્ફરસ એની સામે 46% જેટલા ઊંચા લેવલનો મળે છે. હવે પાયામાં આપણે નાઇટ્રોજન અને ફોસ્ફરસ પ્રમુખ પોષક તત્વો ગણીએ, સમજીએ તો પણ એનો જે રેશિયો જાળવવાનો છે એ રેશિયો સમાન ધોરણે જાળવવાનો છે. અને આ એક બહુ જટિલ સમસ્યા છે અને જટિલ સમસ્યા છે એટલે આપણે ખેડૂત સમુદાય તરીકે એમાં બહુ જાજી પ્રગતિ પણ નથી કરી શક્યા એના ઉકેલની દિશામાં, અને ખાતર ફેક્ટરીઓ તરફથી પણ આપણને DAP નું ફોર્મેટ જે જૂનું છે એમાં કોઈ સુધારો હજી સુધી આપવામાં નથી આવ્યો. વિકલ્પ તરીકે બીજા ખાતરો આપણી પાસે અવશ્ય આવ્યા, જેમ કે 20-20-0 હોય અગર તો 20-20-0-13 હોય, પણ એને વાપરતા પહેલા આપણે એટલા માટે અચકાઈએ છીએ કે આપણામાંથી ઘણા બધા ખેડૂતો એવા છે કે જેમને અખતરો કરતા પણ બીક લાગતી હોય છે, ડર લાગતો હોય છે, એક ચિંતા રહેતી હોય છે કે મારી સિઝન નિષ્ફળ જશે તો શું થશે. એટલે આખરે ગમે ત્યાંથી આપણે પકડી લાવીએ છીએ DAP. એટલે DAP આપણી સૌથી વધારે વપરાતી પાયાના ખાતરની કોમ્બિનેશનની બોરી, અને DAP ની થેલીમાંથી આપણને મળે છે માત્ર બે મુખ્ય તત્વો, એક નાઇટ્રોજન અને એક ફોસ્ફરસ, અને એ પણ સંપૂર્ણપણે અસમાન રેશિયોમાં મળે છે આપણને. તો હવે એની અંદર બાકીના ઘટતા તત્વો એટલે એક મુખ્ય પોષક તત્વ પોટેશિયમ પણ એની અંદર ઘટે છે, અને જે ત્રણે ત્રણ ગૌણ તત્વો છે એ ત્રણ ગૌણ તત્વો પૈકી એક પણ ગૌણ તત્વ એની અંદર નથી. હવે ત્રણે ત્રણ ગૌણ પોષક તત્વો જે આપણા છે એ ત્રણે ત્રણ પોષક તત્વો એટલે કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફેટ, આ ત્રણમાંથી એકે તત્વ DAP ની અંદર નથી. હવે એની પૂર્તિ આપણે પાયામાં કરવી છે તો DAP ની સાથે આપણે કયું ખાતર મેળવીએ તો એની પૂર્તિ થઈ શકે. તો આપણા દેશમાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ ફેક્ટરી, આપણી ખાતરની જે કાંઈ ફેક્ટરીઓ ચાલે છે, પછી એ સરકારી ફેક્ટરીઓ હોય, સહકારી ક્ષેત્રની ફેક્ટરીઓ હોય કે પ્રાઇવેટ ફેક્ટરીઓ હોય, આ પ્રમાણેનું ત્રણે ત્રણ ગૌણ પોષક તત્વો સાથેનું ખાતર પાયામાં વાપરી શકે એવા ફોર્મેટમાં આપણને હજી સુધી ઉપલબ્ધ નથી. પણ એની સામે એક આંતરરાષ્ટ્રીય કંપની ICL એટલે કે ઇઝરાયલ કેમિકલ્સ લિમિટેડ તરફથી POLYSULPHAT નામનું એક ખાતર જે પહોંચાડવામાં આવે છે આખી દુનિયામાં, એ ખાતર આપણા દેશમાં પણ ઉપલબ્ધ છે છેલ્લા ઘણા સમયથી. અને વીતેલા કેટલાક વર્ષો દરમિયાન એટલે કે 2 થી 3 વર્ષ આપણે પાછળ જઈએ તો આપણા ભારત સરકારના જેટલા જેટલા ખાતરના કારખાનાઓ છે એ પૈકીના મોટા અને પ્રતિષ્ઠિત કારખાનાઓ જે કોઈ છે, જેમ કે નેશનલ ફર્ટિલાઇઝર હોય, IPL એટલે કે ઇન્ડિયન પોટાશ લિમિટેડ હોય, તો આ લોકોએ ICL સાથે વેપારી સમજૂતી કરેલી છે. વેપારી સમજૂતી એટલે કે commercial brand connectivity. Commercial brand કનેક્ટિવિટીના આધારે આ કંપનીઓ પણ ICL નું POLYSULPHAT બજારમાં આપણને ઉપલબ્ધ કરાવે છે ખેડૂતોને. અંદરથી ચાર તત્વો આપણને મળે છે. ચાર તત્વો પૈકી ત્રણ તત્વો જે છે એ ગૌણ પોષક તત્વો છે અને એક મુખ્ય પોષક તત્વો છે. ગૌણ તત્વો એટલે આપણે જોયું તેમ કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફેટ. તો એની ટકાવારી કેટલી છે અને પોટેશિયમની ટકાવારી કેટલી છે? તો ટકાવારીના ઉપરના ક્રમથી આપણે જોઈએ તો સલ્ફેટ એની અંદરથી આપણને મળે છે 18.5%, 18.5%. બીજો ક્રમ છે કેલ્શિયમનો. કેલ્શિયમ એની અંદરથી આપણને મળે છે 16.5%, એટલે કે 16.5%. ત્રીજો ક્રમ છે મુખ્ય પોષક તત્વ એટલે કે પોટેશિયમનો. પોટેશિયમ આપણને એની અંદરથી મળે છે 13.5%, એટલે કે 13.5%. અને ગૌણ પોષક તત્વ ત્રીજા ક્રમનું એટલે મેગ્નેશિયમ એની અંદરથી મળે છે આપણને 5.5%. આ ચારે ચાર તત્વો જે છે એ પૈકી એક તત્વ મુખ્ય પોષક તત્વ છે અને બાકીના ત્રણ તત્વો જે છે એ ગૌણ પોષક તત્વો છે. હવે આને આપણે DAP ની સાથે જો મેળવી અને પાયામાં આપીએ તો જે કોમ્બિનેશન બને છે એ કોમ્બિનેશન એટલે ત્રણે ત્રણ મુખ્ય પોષક તત્વો અને ત્રણે ત્રણ ગૌણ પોષક તત્વો. ત્રણે ત્રણ મુખ્ય પોષક તત્વો જ્યારે એમાં આવે છે ત્યારે DAP ના બે તત્વો અને POLYSULPHAT પૈકીનું એક તત્વ, એટલે ત્રણે ત્રણ મુખ્ય પોષક તત્વો અને બાકીના ત્રણે ત્રણ ગૌણ પોષક તત્વો, છ એ છ પોષક તત્વો એકી સાથે પાયામાં આપણે આપી શકીએ માત્ર બે ખાતરો ભેગા કરીને. તો એ DAP અને POLYSULPHAT આ બે ખાતરો આપણે ભેગા કરીએ એટલે આપણા પાયાના છ એ છ તત્વોની જરૂરિયાત સચવાઈ જાય. હવે અત્યારના ઉનાળુ વાવેતરમાં આપણે વધારેમાં વધારે જેનું વાવેતર કરતા હોય, જે ખૂબ કિંમતી વાવેતર હોય આપણા, એ કિંમતી વાવેતરો એટલે પહેલો ક્રમ આપણો મગફળીનો અને બીજો ક્રમ આપણો તલનો. તલ અને મગફળી આ બંને પાક જે છે એ સંપૂર્ણપણે તેલીબિયા પાક છે. એમાં પણ મગફળી જે છે એ એક કોમ્પ્લિકેટેડ ક્રોપ છે, એટલે કે સંકુલ પાક છે. એની જે જરૂરિયાત છે એ ખૂબ વિશાળ જરૂરિયાત છે, વિશાળ રેન્જની જરૂરિયાત છે. સામે તલ જે છે એ સંપૂર્ણ તેલીબિયા પાક છે. ખોરાક તરીકે ખોરાકના જથ્થાના રૂપમાં જોઈએ તો મગફળી જેટલી જરૂરિયાત તલના છોડની નથી હોતી, પણ તત્વના હિસાબથી જોઈએ તો છ એ છ તત્વોની જરૂરિયાત આ બંને પાકોને ખૂબ અગત્યની હોય છે અને તેથી આ બંને પાકોની પાયાની જરૂરિયાત સાચવવા માટે આપણે DAP ની સાથે POLYSULPHAT ઉમેરી અને વાપરશું તો આપણા છોડની મોટા ભાગની પાયાના પોષક તત્વોની જરૂરિયાત સચવાઈ રહી છે. હવે એને આપણે વાપરવું છે તો એનો જથ્થો કેટલો વાપરવાનો છે? તો એના જથ્થાને આપણે સામાન્ય રેશિયોના રૂપમાં સમજવાનો પ્રયાસ કરીએ તો આપણે જેટલું DAP વાપરતા હોઈએ એક વીઘામાં, એ DAP ની સાથે સમાન જથ્થામાં અવશ્ય આ ખાતર આપણે વાપરવું જોઈએ, કારણ કે એની અંદર જે ચારે ચાર તત્વો છે એ ચારે ચાર તત્વોની ટકાવારીને ધ્યાનમાં લઈએ તો જેટલો હિસ્સો DAP નો આપણે આપતા હોઈએ એટલો હિસ્સો એનો આપીએ. હવે DAP કેટલું આપવું જોઈએ? તો DAP કેટલું આપવું જોઈએ એનો જવાબ દરેક ખેડૂત માટે પણ અલગ અલગ હોઈ શકે, દરેક વિસ્તાર માટે અલગ અલગ હોઈ શકે, દરેક પાક માટે અલગ અલગ હોઈ શકે. પણ સામાન્ય રૂપમાં આપણે જોઈએ તો આપણા એક વીઘાના એટલે કે 16 ગુઠાના વીઘામાં DAP પાયામાં આપણે 15 કિલોથી લઈને 25 કિલો સુધી આપીએ ત્યાં સુધી વાંધો નથી. એનાથી વધારે ખાતર આપણે DAP આપીએ તો એ આપણું બહુ વધારાનું ખાતર છે એમ સમજીને આપણે આપવાનું રહે છે. સામાન્ય રૂપમાં આપણે એકંદર જરૂરિયાતના લેવલે જોઈએ તો 18 થી 20 કિલો એટલે બહુ સ્ટાન્ડર્ડ માપ ગણાય અને એની સામે એટલા જ જથ્થામાં આપણે પોલીસલ્ફેટ આપી શકીએ છીએ. હવે આપણે DAP નથી મળ્યું આપણને અને આપણે 12-32-16 વાપરવાનું થયું છે તો શું કરવું? પોલીસલ્ફેટ એની સાથે ભેળવી શકાય કે કેમ? પોલીસલ્ફેટ એની સાથે પણ આપણે ભેળવી શકીએ છીએ, પણ એમાં ધ્યાન આપણે એક એ રાખવાનું છે કે આપણને NPK 12-32-16માં એક જે વિશેષ તત્વ મળે છે એ તત્વ છે પોટેશિયમ. હવે પોટેશિયમ એની અંદરથી પણ મળે છે અને સાથે સાથે આપણને પોલીસલ્ફેટમાંથી પોટેશિયમ મળે છે, એટલે બંને પોટેશિયમનો જથ્થો જે છે એ જથ્થાના કારણે એકંદર પાયાની જરૂરિયાત જે કાંઈ હોય એ જરૂરિયાતની સામે પોટેશિયમનો જથ્થો વધી જવાનું જોખમ રહે છે અને તેથી આપણે NPK 12-32-16માં જો પોલીસલ્ફેટ ઉમેરીએ છીએ તો એનો જથ્થો આપણે ઓછો કરવાનો છે. ત્યાર પછી આપણે પાયાના ખાતર તરીકે 20-20-0-13 એટલે કે APS ammonium phosphate sulphate વાપરીએ છીએ તો એની અંદરથી એક ગૌણ તત્વ વિશેષ રૂપમાં આપણને મળે છે અને એ ગૌણ તત્વ છે સલ્ફેટ. સલ્ફેટ એની અંદરથી આપણને 13% મળે છે. એટલે એની અંદર આપણે પોલીસલ્ફેટ ભેળવીએ છીએ તો આપણે પોલીસલ્ફેટ ભેળવતી વખતે એ ધ્યાન રાખવાનું છે કે પોલીસલ્ફેટમાંથી પણ આપણને જે સલ્ફેટ મળે છે એ કેટલા ટકા મળ્યું, સામે આપણે 20-20-0-13 વાપરીએ છીએ તો એમાંથી સલ્ફેટ જે કાંઈ આવ્યું એ બંને સલ્ફેટ મળી અને સલ્ફેટનો જથ્થો વધી તો નથી જતો ને, એટલે એને ધ્યાનમાં રાખી અને આપણે 20-20-0-13 વાપરીએ છીએ તો એમાં પોલીસલ્ફેટ ઉમેરતી વખતે જથ્થામાં કેટલો કાપ અવશ્ય મૂકવાનો છે. એવી જ રીતે સિંગલ સુપર ફોસ્ફેટમાં પણ નિર્ણય કરતી વખતે આપણે બંનેમાં રહેલા તત્વોને ધ્યાનમાં રાખી અને જથ્થો ઉમેરવાનો છે. હવે પોલીસલ્ફેટ ખાતર આપણે મેળવવું ક્યાંથી, આ સવાલ એ પણ બહુ અગત્યનો છે, કારણ કે પાછળના સમયમાં આપણે પોલીસલ્ફેટ પર ચર્ચા દરેક સિઝન જ્યારે વાવણીની આવવાની હોય ત્યારે અવશ્ય કરતા રહ્યા છીએ. તો એમાં જે સવાલો આવ્યા એ સવાલોમાં સૌથી વધારે સવાલો એવા આવ્યા કે પોલીસલ્ફેટ મેળવવું ક્યાંથી? તો પોલીસલ્ફેટ મેળવવા માટે અત્યારે આપણે ચર્ચા જે આગોતરી કરીએ છીએ એટલા માટે કરીએ છીએ કે તમે ઓનલાઈન કોઈ પણ જગ્યાએથી ઓનલાઈન પ્લેટફોર્મ કે જે લોકો બિલકુલ ખાતરી સાથે ઓરિજિનલ ઉત્પાદનો આપણને પહોંચાડવાનું કામ કરે છે એવી એપ્સ મારફત આપણે મંગાવી શકીએ અને સમય સુધીમાં આપણી જરૂરિયાતનો જથ્થો આપણા સુધી પહોંચી જાય એટલા માટે આપણે 15 દિવસ અગાઉ આ ચર્ચા કરીએ છીએ. હવે આપણે એવી રીતે નથી મંગાવવું અને આપણા જે કોઈ એગ્રો ડિસ્ટ્રીબ્યુટર્સ જેની સાથે આપણે સારી રીતે વિશ્વાસથી કામ કરી શકતા હોઈએ આવા એગ્રો ડિસ્ટ્રીબ્યુટર્સ જે કોઈ હોય એમને આપણે ભલામણ કરીએ તો એ આપણી જરૂરિયાત પ્રમાણે અવશ્ય આપણને મગાવી આપશે. એ લોકો જો નિયમિત રીતે વેચતા હોય તો કોઈ સવાલ નથી, પણ ન વેચતા હોય નિયમિત રીતે, કારણ કે એની બજારમાં હજી ગ્રાહકી બહુ નથી, આપણો ખેડૂત સમુદાય આ ખાતર તરફ આપણા વિસ્તારમાં હજી એટલો નથી ગયો કે મોટા ભાગની એગ્રો સર્વિસ એજન્સીઓ જે કોઈ હોય એ એનો વેપાર કરતી હોય. એટલે આ એક સમસ્યા અવશ્ય છે, પણ સમસ્યાની સાથે સાથે ઉકેલ પણ છે. આપણે ઓનલાઈન મગાવી શકીએ છીએ. આપણા જાણીતા અને વિશ્વાસપાત્ર એગ્રો ડિસ્ટ્રીબ્યુટર સાથે પણ આપણે ચર્ચા કરી અને એના મારફત મંગાવવાનો પણ આપણે નિર્ણય કરી શકીએ છીએ મિત્રો. પણ આપણે ધ્યાન અવશ્ય રાખવાનું છે કે આપણને કોઈ પણ લેભાગુ એગ્રો એજન્સી વાળો કે કોઈ પણ હરતો ફરતો માણસ આપણા ગામમાં ખાતર વેચી જતો હોય, આ આપણને પોલીસલ્ફેટના નામે કંઈ પધરાવી ન જાય એનું આપણે અવશ્ય ધ્યાન રાખવાનું છે. ઓરિજિનલ પોલીસલ્ફેટ આપણે મેળવીએ અને એને આપણે પાયામાં આપીએ તો જ આપણી જરૂરિયાત સચવાય છે મિત્રો. તો આજના દિવસે આપણા ઉનાળુ વાવેતરમાં અને એમાં પણ ખાસ કરીને આપણા તલ મગફળી જેવા બહુ અગત્યના પાકની જે કાંઈ પાયાની જરૂરિયાત હોય છે એ જરૂરિયાતમાં કેવી રીતે પાયાના ખાતરોનું પ્રબંધન કરી શકીએ છીએ એની જ્યારે વિસ્તૃત ચર્ચા કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આ ચર્ચા પહોંચે ખૂબ જરૂરી છે અને એને માટેનું બેસ્ટ માધ્યમ, શ્રેષ્ઠ માધ્યમ એટલે આપ સૌ દર્શક મિત્રો. તો મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા આપ અવશ્ય પહોંચાડશો એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.